અમીરગઢમાં ખેડૂતોએ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ અમીરગઢ ખાતે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ખેડૂતોએ ખાતરના ભાવ વધારા તથા કુદરતી આફતથી થયેલ પાકના નુકસાનના સર્વે તથા બનાસ નદીમાંથી થતા ખનનને રોકવા માટે મામલતદારને રજૂઆત કરી હતી. તાજેતરમાં આવેલી કુદરતી આફતને કારણે ઉનાળુ મગફળીનો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો હતો. આ નુકસાનના વળતર માટે ખેડૂતોએ પહેલા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, પરંતુ કોઈ ઉકેલ ન આવતા ખેડૂતો જય જવાન જય કિસાનના નારા સાથે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. ખેડૂતોની મુખ્ય માંગણીઓમાં ખાતરના ભાવમાં થયેલા 200થી 300 રૂપિયાના વધારાને પાછો ખેંચવાની માંગ સામેલ છે. આ વિસ્તારમાં બટાકા જેવા પાકો માટે મોટા પ્રમાણમાં ખાતરની જરૂર પડે છે. વધેલા ભાવે ખાતર ખરીદવું ખેડૂતો માટે પોસાય તેમ નથી. આ ઉપરાંત ખેડૂતોએ ટોલ ટેક્સમાં રાહત આપવાની માંગણી કરી છે. તેમની માંગ છે કે કેટલાક કિલોમીટરની મર્યાદામાં આવતા ખેડૂતોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે અને બનાસ નદીમાં થતું અનધિકૃત ખનન રોકવા અને છેલ્લા 9 વર્ષથી પેન્ડિંગ હજારો અરજીઓનો રીસર્વે કરાવવા જેવી માંગણીઓ પણ કરવામાં આવી છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મારું નામ ખેતાજી દેવાજી માળી છે. અમીરગઢના તાલુકા પ્રમુખ છું. અમારે કહેવાનું એવું છે કે જે ભાવ વધારો થયો તાત્કાલિક પાછો ખેંચી લે. અને એક અમારો મેઇન મુદ્દો એ છે કે ટોલ નાકાનો જો અમુક માણસો લેશે, અમુકનો નથી લેતા, એ તાત્કાલિક બંધ થઈ જવો જોઈએ. જો બંધ નહીં થાય તો અમે મોટી રેલી રૂપે ત્યાં દેખાવો કરશું અને રોડ બંધ કરશું.
મારું નામ અશોકભાઈ શંકરભાઈ માળી, ભારતીય કિસાન સંઘમાં તાલુકા મંત્રીનો હોદ્દો છે મારો. આજે અમે સર્વ ખેડૂતો અમીરગઢ ખાતે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એના અંદર ચાર મુદ્દા હતા અમારા. પહેલો મુદ્દો અમારો કે સરકારે જે ખાતરના ભાવ વધારો કર્યો છે એ પાછો ખેંચવો. બીજો મુદ્દો રીસર્વેનો છે. એ રીસર્વેના અંદર જે પણ કામગીરી બંધ છે એમને પૂર્ણ કરવી. ત્રીજો મુદ્દો અમારો કે જે અમારા વરસાદના કારણે પાક નિષ્ફળ ગયા છે એને અમને સાચો ન્યાય આપવો. અને ચોથો મુદ્દો અમારો બજરી ખનનનો છે, એ તાત્કાલિકના તાત્કાલિક ધોરણે એ બંધ કરે એવી અમને સરકારશ્રીને અપીલ છે. જો આ નહીં કરવામાં આવે તો ભવિષ્યના અંદર ખેડૂતો મોટું આંદોલન કરશે, એની જવાબદારી પૂર્ણ સરકારની રહેશે.